આવડે, બીજું શું કે કઈ દિશામાં જવું જોઈએ.
એક મિનિટ. આજે તારીખ ત્રણ નવ બે હજાર ચોવીસ. હું હાલ સુરત કાપોદ્રા વિસ્તારમાં છું, જ્યાં સદગુરુ અનુભવ ચેનલના માલિક ગોરધનભાઈ ભાલાણી હાજર છે અને તેઓના મુખથી આપણે ચર્ચા સાંભળી અને સંતમતની વાત દ્વારા એ કરશે અને આપણે બધા સાંભળીએ.
સતગુરુ ભગવાન. જીવન તો જીવવા માટે તો આપણે પાસે ઘણા રસ્તા આપણા સાધુ સંતો મૂકી ગયા છે. જીવન સરળ જીવન જીવવું, વિવેકી જીવન જીવવું, સમજીને જીવન જીવવું અને જાણી. જ્ઞાન તો આપણી પાસે ઘણું સત્સંગમાંથી આવે છે, ઘણું જાણીએ છીએ, પણ જાણ્યા પછી સમજીને સુખ થઈ જવું, એટલે કે જ્યાં સુધી આપણને અનુભવ ન થાય ત્યાં સુધી ચૂપ રહેવું જરૂરી છે. અને સુખ ચૂપ રહેવું એટલે મૌન થઈ જવાનો મતલબ નથી.
હમ
જ્ઞાનના માર્ગમાં આપણને જે કાંઈ સત્સંગમાંથી જે ધારા મળે છે એમાંથી જ્યાં સુધી આપણને ખુદ અનુભવ ન કરી શકીએ ને ત્યાં સુધી ચૂપ રહેવું. કે જે આપણને આત્મા પરમાત્મા સુધીનો જે કંઈ કેમ એને ધારા આપણે અનુભવ કરવો, કે જે કંઈ જ્ઞાન પ્રાપ્ત થાય છે એ જ્ઞાન ચૂપ રાખવાનું કહેવાનો મતલબ કે જ્યાં સુધી એ જ્ઞાનનો આપણે અનુભવ ન કરીએ ત્યાં સુધી બીજાના સત્સંગમાં જઈને એ વાત ન કરાય.
હમ
ભલે આપણે અહીંયા સત્સંગ કર્યો છે તો આપણે બધાએ સાંભળ્યો છે, સાંભળે અને પછી બીજે દિવસે કંઈક બીજે ઘેરે આપણે કહીએ ભાઈ બે પાંચ વાત કરો, તો બે પાંચ વાત કરી હોય તો આજ જે સાંભળેલો છે એ સત્સંગ ના થાય.
હમ
આજ જે સાંભળ્યો છે એનો ખુદ આપણે અનુભવ કરવો.
હમ
અનુભવ થઈ જાય અને પછી આપણે સત્સંગમાં એ શબ્દો મૂકી શકાય કે આમાં કેટલું સાચું છે, કેટલું ખોટું છે. આને સમજીને ચૂપ રહેવાય. એટલે જેટલું જરૂર છે એટલું બોલવું, જરૂરથી વધારે ન બોલવું. આ જીવન જીવવાની એક કળા છે.
હમ
સામે માણસ પ્રશ્ન પૂછે તો એમાં કેટલા ઓછો શબ્દોમાં ઓછો શબ્દ કરી અને જવાબ એને કેમ દઈ શકીએ, એટલે શબ્દો વાપરવા ઓછા, આને સમજીને ચૂપ કહેવાય. ચૂપ એટલે મૌન થઈ જવાની ભાષા નથી. અને જ્ઞાનથી ઈશ્વર પ્રાપ્ત થતો નથી. અનેક સાધુ સંતો આપણને કહી ગયા છે જ્ઞાનથી ઈશ્વર નથી મળતો.
હમ
તો શાંતિ મળે? તો કે આત્મજ્ઞાન. તો આત્મજ્ઞાન છે તો બોલવામાં આપણે આવે છે કે આત્મજ્ઞાન, તો આપણે એમ કહીએ કે જ્ઞાનથી ઈશ્વર મળતો નથી.
હમ.
તો આત્માનું જ્ઞાન કયું? જે લૌકિક આપણે જે સત્સંગ શાસ્ત્રોમાંથી, સાધુ સંતોના સત્સંગમાંથી જે કાંઈ જ્ઞાન સાંભળીએ છીએ એ જ્ઞાનથી આપણને કેવલ એક જાણકારી પ્રાપ્ત થાય,
હમ.
એનાથી ઈશ્વર પ્રાપ્ત ન થાય. ઈશ્વરની ઈશ્વર આમ છે, આત્મા આમ છે, પરમાત્મા આમ છે, આની ખાલી આપણને સત્સંગમાં જાણકારી થાય, ઈશ્વરની પ્રાપ્તિ ન થાય.
જાણકારી.
તો ઈશ્વર એટલે આત્મા. આત્માને પ્રાપ્ત કરવું હોય તો આત્માનું જ્ઞાન કર્યું, તો આત્માનું જ્ઞાન કે આત્માનું ધ્યાન એ જ આત્માનું જ્ઞાન.
હમ.
કારણ કે આત્મા સુધી પહોંચવામાં શબ્દની પાર જવું પડે, શબ્દાતીત છે.
શબ્દ
જો શબ્દની પાર જવું પડે તો જ્ઞાન, આ જે આપણે શબ્દાદિક જ્ઞાન છે એ તો શબ્દોમાં જ્ઞાન આવી ગયું ને,
હમ. હા.
અરે બાપા.
તો એ જ્ઞાનથી ઈશ્વર નહીં મળે. તો એ જે ધ્યાન છે આત્માનું, એ જ આત્માનું જ્ઞાન.
હમ.
આત્મા એ જ પરમાત્મા છે અને ધ્યાન એ જ આપણે જીવાત્મા છે.
હમ.
કારણ કે જ્ઞાનને આત્માને લેના દેના નથી. તમે જ્ઞાનથી આત્માને પકડશો તો નહીં પકડાય, પણ સુરતાના ધ્યાન દ્વારા આત્મામાં લીન થશો તો જીવ છે આત્મા બની જશે.
હમ.
તો એમાં મૌન ભાષા છે, ખાલી વસનમાં સુરતા લગાડવાની છે.
બરાબર.
આ જ હાસું જ્ઞાન છે કે જે બોલ્યા વગરનું જે જ્ઞાન ધ્યાન છે એ જ આપણું આત્માનું જ્ઞાન છે. અને આત્મા દ્વારા પરમાત્માનું જે ધ્યાન છે એ બ્રહ્મ જ્ઞાન છે, આને બ્રહ્મ જ્ઞાન કહેવાય. આત્માનું જ્ઞાન ને બ્રહ્મ જ્ઞાનમાં કોઈ શબ્દ આવતા નથી.
હમ.
વસનરૂપી દૂરમાં સુરતા જ્યારે બાંધશો ત્યારે મટી જાય જમના માર.
હમ.
તો વસન એટલે ગુરુએ આપેલું વસન, એને પણ વસન કહેવાય, મંત્ર છે એને પણ વસન કહેવાય, શબ્દને પણ વસન કહેવાય, આત્માને પણ વસન કહેવાય.
હમ.
તો એ કોઈ અલગ અલગ વસ્તુ નથી. મંત્ર પ્રથમ આપણે બે અક્ષર પાંચ અક્ષરનો મંત્ર હોય તો એ મંત્રને આપણે એક શબ્દના રૂપમાં મોઢેથી જીભથી આપણે બોલી શકીએ.
હમ.
તો એ મંત્ર છે, એ મંત્રનું જ્યારે આપણે જતન કરીએ, એને પહેલાં શરૂઆતથી જીભથી કે આપણે એનું ભજન કરીએ કે રામ રામ બોલીએ, જે કાંઈ મંત્ર ગુરુ મહારાજે આપ્યો હોય, તો એ જ્યાં સુધી આપણને શરીરની શુદ્ધિ ન થાય, શરીરમાં શરીર શુદ્ધિ ન થાય ત્યાં સુધી એ આપણે મંત્ર અક્ષરોનો મંત્ર બનાવેલો આપણે જપવો પડે. હવે શરીરની શુદ્ધિ એટલે કેમ કે હું નિરોગી થવું, આ શુદ્ધિ નહીં. શરીરની શુદ્ધિ એટલે શરીરની સાથે મન અને બુદ્ધિનો સંબંધ છે.
હમ.
જ્યાં સુધી મનમાં અને બુદ્ધિમાં જે વિકારો ભર્યા છે, જે વિચારો ભર્યા છે, આની જ્યાં સુધી શુદ્ધિકરણ ન થાય ત્યાં સુધી મંત્ર એ મંત્ર જ રહેશે.
હમ.
અને જ્યારે આપણું શરીર શુદ્ધિ થઈ જાય, આપણું મન શુદ્ધ થઈ જાય, ત્યારે એ જ મંત્ર અજંપા સ્વરૂપ ધારણ કરે છે. અને એ જ્યારે અજંપા સ્વરૂપ, જ્યારે આપણું અજંપા શરૂ થઈ જાય સાધકને, આ ઈશ્વર પાસે આત્મા સુધી પહોંચવામાં કોઈ જ્ઞાન નથી. આ આ કેવલ ધ્યાનની ક્રિયા છે, માનસિક ક્રિયા છે.
હમ
એક આસને બેસીને કરવાની આ ક્રિયા છે.
હમ.
આમાં વિચારો ન હાલે તો પછી જ્ઞાન તો ક્યાંથી હાલવાનું છે? અને સાધકને મંત્રમાંથી જ્યારે એ જ મંત્ર અજંપા બની જાય, અજંપા જ્યારે સાધકને શરૂ થાય ત્યારે એને સૂક્ષ્મ દેહની અંદર અંતકરણ જે છે એ અજંપા દ્વારા અંતકરણ શુદ્ધ થાય. અંતકરણ શુદ્ધ થવું એટલે અંતકરણમાં શું છે કે આપણા અંતકરણમાં કરેલા કર્મના જે બીજો પડ્યા છે, અનેક જન્મોના કરેલા કર્મો જે છે એના બીજ છે હજી આપણે ભોગવવામાં નથી આવ્યા.